આપણે નાઈ ધોઈને હવે નીકળી ગયા છે બહાર ઘરથી. ઓહો, ઘરથી બહાર નીકળીને વરસાદ ચાલુ હતો. કેટલો મસ્ત સુંદર દેશ છે. ઓહો, જોવાના બહુ મજા આવી ગયા હતો. લાઈક કરવાનું ભૂલતા નહીં તમે. હવે આપણે નીકળી ગયા છે. આપણે એને જોઈને અંદર સરસ મજાનો માટલો હતો પાણી પીવાનો. પછી આપણે ગેટ ખોલી નીકળી ગયા છે બહાર. બહાર નીકળ્યો ત્યારે ઓહો, સરસ મજાનો આજે ગેટ જોયો. પછી આપણે કેમેરાવાળા તો લારે લારે જોઈ શકો છો તમે. આપણે આગળ જઈને લાલ કેમેરાવાળા, એ સરસ મજાનો દેશ છે, જોઈ શકો છો તમે. જોરદાર દેશ છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં. આપણે જોરદાર વિડીયો છે, જોવાનું ભૂલતા નહીં. આપણે એન્ટ્રી કરી છે હવે અંદર બહાર. બહાર જોયા ને ઘર પાસે બંગલા હતા જોરદાર, જોવાનું ભૂલતા નહીં. ઓહો, આપણે લમણો વાળી ગયું લારે. હવે નીકળી ગયા છે આપણે, સીડી થઈ ગયા છે ઊભા. હવે વિડીયો ચાલુ છે ને આપણે જઈ રહ્યા છે સરસ મજાનો દેશ જોવા. કેવું છે આજે જોવાનું, વરસાદ ચાલુ છે, સરસ મજાનો દેશ છે હો. આપણે એના જાતામાં ડાયરેક્ટ કેમેરો કરી નાખ્યો ચાલુ ને આપણે દેશ સરસ મજાનો એમ જ જોયા તો બધા વરસાદ ઉપડેલો હતો ને સરસ મજાનો દાડો ને એવું મજા આવી ગયા હો. મોજ મેં ફરી રહ્યા છો, જોઈ શકો છો તમે. પછી આપણે અંદરથી સરસ મજાનો દાડો જોયો. ઓહો, એવો દેશ છે મસ્ત, જોવાના મજા આવી ગયા છે. તો મિત્રો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કયો દેશ છે એ. આપણે પછી રવાના થઈ ગયા હેડવા. જોઈ શકો છો, થોડો ઉદાસ હતા એટલે થોડા હેડાના. સરસ મજાના બંગલા છે પ્રાણ જુઓ, આપણા બધા ઠાકોર સમાજ રહે છે એનો જોરદાર રહેવા આવ્યો છું હું બાર દેશ. આપણે બસ રવાના થઈ ગયા છે. આપણે નાગજીભાઈ હેલ્મેટ કરવા છે આપણા હાથમાં ને બસ સર એક ભાઈબંધ મળી ગયો. એ ભાઈબંધ કીધું હારે હારે આપણે વિડીયો ઉતારીશ. પણ આપણે બાઇક કરી નાખી શરૂ. તમે જોઈ શકો છો આપણે બાઇક જઈ રહ્યો છે. હો હો, ભૂકા કાઢી નાખવા. અલ્યા, આ ધેમો ઘણો મને બીક આવે છે. હવે આપણે અંદર પછી બાઇક ઊભો રાખીને બગીચો જોયો. ઓહો, સરસ મજાનો જોયો જો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. સરસ મજાનો બગીચો છે જોરદાર, પણ મનકપણાનો આવે છે જોવા બગીચો. આપણે ચડી ગયા છે ભાખર ઉપર. ભાખર ઉપર ચડીને બગીચો જોયો જોરદાર. તો મિત્રો જબરદસ્ત છે બગીચો એ જુઓ ને સરસ મજાનો. ઓહો, આજે જોવાના બહુ મજા આવી ગયા એમાં તો બગીચો સરસ મજાનો બગીચો છે હો, જબરદસ્ત. હા હા, આપણે કરી નાખીએ હાથ મોટા. હવે આપણે એન્ટ્રી કરી છે અંદર. આગળ આગળ જઈને આપણે હવે સરસ મજાનો દાડો જોયો. ઓહો, એવો સરસ મજાનો લોકેશન છે. તો મિત્રો ફટાફટ આવો શૂટિંગ કરવા યા લોકેશનમાં, જોવાનું ભૂલતા નહીં. જબરદસ્ત લોકેશન છે મિત્રો, દેખો.
શૂટિંગ કરવા આવ્યો છું. તો આજે શૂટિંગ આવવાનું જોરદાર આપણે Kamlesh Thakor official channel ઉપર.
જોરદાર મિત્રો બગીચો છે, જોવાનું ભૂલતા નહીં.
મજાનું લોકેશન છે.
જબરદસ્ત. ઓહો, જોવાના મજા આવી ગયા તો. આપણે હવે રવાના થઈ ગયા છે ઘર પાસે.
જોઈ શકો છો તમે.
રાજસ્થાનથી ગામ લાલપુરથી આવ્યા હતા ફરવા.
આજ તો લોબા રૂટમાં ફરવા ગયા છે.
હવે આપણે થઈ ગયા છે રવાના.
જોરદાર શૂટિંગ પણ આવશે.
બાઈક નાગજીભાઈ ચલાવે છે બાઈક.
જોવાનું ભૂલતા નહીં Kamlesh Thakor ઓફિશિયલમાં.
આગળ જોઈને કે આપણે ગાડી જતી હતી, ગાડીથી અંદર કરી નાખ્યું આપણે બાઇક એક સાઈડે. નાગજીભાઈ બાઇક ચલાવી રહ્યા છે, હું પણ લારે બેઠો છું, જોઈ શકો છો તમે. નાગજીભાઈ બાઇક જઈ રહ્યા છે, જબરદસ્ત.